વલસાડ શહેરમાં જાણે આભ ફાટ્યું હોય એમ વરસાદે શહેરની દશા બગાડી. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વલસાડમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો, જેને જોતા 11 ગામોના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના ઉમરગામ, વાપી, કપરાડા, ધરમપુર, પારડી શહેરમાં ભારે વરસાદના લીધે જનજીવન અસ્તવ્યસ્ત થયું. શહેરના છીપવાડ રેલવે નાળામાં પાણી ભરાતા રેલવે અંડરપાસ રસ્તો બંધ કરાયો હતો, જ્યારે ભારે વરસાદ પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. શહેરના બાગરાવાડા, કોસંબા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા.